akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. બનાસકાંઠાના ડીસાના ફટાકડાના ગોડાઉનમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુઆંક 18 પહોંચ્યો, બેની ધરપકડ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓને 4 એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા ચેતવણી આપી. અમદાવાદના સાબરમતી આશ્રમના પુનઃવિકાસ અંગે તુષાર ગાંધીની અરજી પર સુનાવણી કરવાનો સર્વોચ્ચ અદાલતનો ઇનકાર. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદ અને ઇટલીમાં યોજાયેલી સ્પેશિયલ ઓલિમ્પિક્સ વર્લ્ડ વિન્ટર ગેમ્સમાં ગુજરાતની બે મનોદિવ્યાંગ ખેલાડીઓને કાંસ્ય ચંદ્રક. સમાચાર વિગતવાર. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુઆંક 18 પહોંચ્યો છે. ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોક વ્યક્ત કરતા મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાય અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી હતી. ઘટના અંગે રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ ફેક્ટરીમાં લાયસન્સ વિના ફટાકડા સ્ટોરેજ કરવામાં આવ્યા હતા, જેનું લાયસન્સ પણ રિન્યૂ કરાયું ન હતું. શ્રી પટેલે જણાવ્યું કે ઘટના અંગે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે.
વિસ્ફોટકો માટે જે જરૂરી સાધન સામગ્રી અથવા તો સેફ્ટીના જે પ્રિકોશન્સ હશે ને અને મેઝર માટે જે પણ કોઈ એના નીતિ નિયમો છે એ પ્રમાણેની ત્યાં સગવડોનો અભાવ જોવા મળતા એને રિન્યૂ નહોતું કર્યું, પરંતુ રિન્યૂ ન કરવા છતાં પણ ત્યાં આગળ ફટાકડાનો જથ્થો રાખતા આ પ્રકારનો બનાવ નોંધાયો છે. બે જણાની ધરપકડ પણ એમને કદાચ કરી છે અને બાકીના જે લોકો છે, જે માલિક છે દીપક સિંધી અને વગેરે, એ લોકો અત્યારે હાલ હયાત સ્થળ ઉપર અથવા તો ઘરે નથી અને દરેક જગ્યાએ એલર્ટ પણ જારી કરી દીધા છે.
દરમિયાન કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે ભવિષ્યમાં આવી ઘટના ન બને તેની ચિંતા કરવા સરકારને અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠાના ડીસાના ગોડાઉનમાં ફટાકડા બનાવવાની કામગીરી દરમિયાન અચાનક વિસ્ફોટ થતા 18 શ્રમિકોના મોત થયા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીઓને 4 એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા ચેતવણી આપી છે. શ્રી પટેલે જણાવ્યું કે આરોગ્ય કર્મચારીઓની હડતાલ બાબતે 15 દિવસથી ચર્ચા ચાલી રહી છે. તેમણે જણાવ્યું કે ગ્રેડ પેમાં 7,000 કેડર છે અને પગાર વધારો સરકારની વિચારણા હેઠળ છે. શ્રી પટેલે ઉમેર્યું કે સંગઠનના નેતાએ સમજવું જોઈએ કે કર્મચારીઓને નુકસાન થશે તો જવાબદારી કોણ લેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, યુવાઓમાં ધગશ અને ઈચ્છાશક્તિ હોય તો ભાષાકીય અવરોધ આવતો નથી. ગાંધીનગરમાં રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એનએફએસયુ ખાતે ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાના ઇનામ વિતરણ સમારોહમાં શ્રી પટેલે કહ્યું, સંસ્કાર સિંચનના કાર્યમાં યુવાઓની ભાગીદારી ખૂબ જરૂરી છે. શ્રી પટેલે રાજ્યકક્ષાની સ્પર્ધાના પ્રથમ ક્રમે આવનાર કેશોદના કીર્તિબેન સુત્રેજાને ટ્રોફી અને 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર એનાયત કર્યો હતો. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, યુવાનોએ તેમનામાં રહેલી શ્રેષ્ઠ ઉર્જાનો ઉપયોગ દેશને વધુ સમૃદ્ધ બનાવવા કરવો જોઈએ.
સર્વોચ્ચ અદાલતે ગુજરાત સરકાર દ્વારા અમદાવાદના સાબરમતી આશ્રમને પુનઃવિકાસ માટે હસ્તગત કરવા સામે મહાત્મા ગાંધીના પ્રપૌત્ર તુષાર ગાંધીએ દાખલ કરેલી અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. આશ્રમના પુનઃવિકાસને મંજૂરી આપતા વર્ષ 2021ના ઠરાવને રદ કરવાનો ઇનકાર કરતા ગુજરાત વડી અદાલતના ચુકાદા સામેની સ્પેશિયલ લીવ પિટિશનને અદાલતે ફગાવી દીધી હતી. ફરિયાદીએ દલીલ કરી હતી કે સરકારનું પગલું ગાંધીવાદી સિદ્ધાંતોની વિરુદ્ધ છે અને તેનાથી બંધારણીય જોગવાઈઓનો ભંગ થાય છે. તેમણે જણાવ્યું કે મહાત્મા ગાંધીએ સાદગી, આત્મનિર્ભરતા અને સામુદાયિક જીવનને ધ્યાનમાં રાખીને સ્વયં આશ્રમનું નિર્માણ કરાવ્યું હતું અને તેનો પુનઃવિકાસ ગાંધીજીના વારસાને નબળો પાડી શકે તેમ છે. અરજકર્તાએ દલીલ કરી હતી કે 1933માં ગાંધીજીએ વંચિતોના લાભ માટે આશ્રમ હરિજન સેવક સંઘને સોંપ્યો હતો. ગુજરાત સરકારની યોજના આશ્રમના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મૂલ્યનું અપમાન કરે છે. સર્વોચ્ચ અદાલતે અરજી ફગાવતા હવે આશ્રમનું પુનઃવિકાસ કાર્ય આગળ વધશે. નર્મદા જિલ્લામાં નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા ચાલી રહી છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક આરોગ્ય સારવાર માટે doctor, staff nurse, ambulance van વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા પરિક્રમા પથ પર 7 જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આરોગ્ય સ્ટાફ 24 કલાક પરિક્રમાવાસીઓ માટે ખડે પગે સેવા આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે, ગુજરાત સહિત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ આ પરિક્રમામાં ભાગ લઈ રહ્યા છે. આ વિશે વધુ માહિતી આપે છે મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રવીણભાઈ વસાવા.
નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની અંદર 7 જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પરિક્રમાવાસીઓને મળી રહે તેના માટે અમારો આરોગ્ય સ્ટાફ ખડે પગે ઊભા રહીને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. જેમાં તમામ પ્રકારની નાની બીમારીઓથી લઈને, જેમ કે પગનો દુખાવો, માથાનો દુખાવો અને શરદી, ખાંસી, તાવ જેવી સામાન્ય બીમારીઓથી લઈને મોટી બીમારીઓ જેમ કે છાતીમાં દુખાવો, શ્વાસની તકલીફ અને કોઈ જરૂરત પડે તો તેમને આગળ રિફર કરવા માટે અમારી પાસે એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની સુવિધા પણ ઉપલબ્ધ છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. હવામાન વિભાગની આગાહીને પગલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ડાંગ અને વલસાડ જિલ્લામાં વહેલી સવારે વરસાદના અહેવાલ છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા, ત્યારે જિલ્લા ડાંગ ખેતીવાડી અધિકારી બાલુભાઈ પટેલે ખેડૂતોને સૂચનાઓ આપી હતી.
ખેડૂતોને જાણ કરવામાં આવે છે કે કમોસમી વરસાદથી પાકને નુકસાન થતું અટકાવવા માટે કાપણી કરેલા ખેતરો ખુલ્લામાં હોય તો તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા તેમજ તાડપત્રી કે પ્લાસ્ટિક તેને ઓઢાડી દેવું તેમજ હાલ પૂરતો ખાતર કે બિયારણ દવાનો ઉપયોગ કરતા હોય તેનો અટકાવ કરવો તેમજ એપીએમસીમાં અનાજ સંગ્રહિત હોય કે ખેત પેદાશો હોય તેને સુરક્ષિત સ્થળે ખસેડવાની તાકીદ કરવામાં આવે છે.
હવામાન વિભાગે આવતીકાલે કચ્છ, પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી કરી છે. પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ સહિત દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં મધ્યમ વરસાદની શક્યતા છે. રાજ્યમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેલ્સિયસ જોવા મળી શકે છે. તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા ઓછી હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. ઉનાળાની અસહ્ય ગરમીમાં વન્ય પ્રાણીઓ એશિયાઈ સિંહ અને અન્ય માટે અમરેલી જિલ્લામાં ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા પીવાના પાણી માટે 250 પોઈન્ટ ઊભા કરી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીના ટેન્કર, પવનચક્કી જેવા સાધનો વડે જંગલ વિસ્તાર સાથે રેવન્યુના વિસ્તારમાં સિંહ પાણી માટે ભટકે નહીં તે અંગે ધારી વન વિભાગ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આ વિશે વધુ માહિતી આપે છે ધારી ગીર નાયબ વન સંરક્ષક વિકાસ યાદવ.
गिर ईस्ट डिवीजन ने 250 जितने पानी के पॉइंट विभिन्न रेंजों में चालू किए हैं। इसमें हमने खास तौर पर उन जगह पे ज्यादा ध्यान दिया है जहां पर पानी की थोड़ी अछत यानी कि कमी हो जाती है, जहां पर नेचुरली यानी कि प्राकृतिक रूप से पानी मौजूद है, जैसे कि नदी नाले, वहां पर समस्या थोड़ी कम है, लेकिन जहां पर पानी की अछत होने की शक्यता ज्यादा है, खासकर उन पॉइंटों पर पूरा ध्यान दिया जा रहा है। सारे पानी के पॉइंटों की साफ सफाई और उन्हें टाइम टू टाइम उनको भरना, इसमें हमारा जो ग्राउंड स्टाफ है बहुत अच्छा काम कर रहा है।
આણંદ સ્થિત રાષ્ટ્રીય ડેરી વિકાસ બોર્ડ એનડીડીબી ખાતે ભારતીય ખેતી સંશોધન પરિષદ આઈસીએઆરનું વાર્ષિક પરિષદ યોજાઈ ગઈ. કેન્દ્ર સરકારના પશુપાલન અને ડેરી ઉદ્યોગ વિભાગના સચિવ અલકાબેન ઉપાધ્યાયે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યક્રમમાં 32 દેશમાંથી 200 આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, જેમાં શૈક્ષણિક ક્ષેત્રના લોકો, સંશોધકો, ડેરી પ્રોફેશનલ, ખેડૂત સંગઠનના પ્રતિનિધિઓ જોડાયા હતા. મોરબી જિલ્લાના મચ્છુ 2 ડેમમાંથી આવતીકાલે પાણી છોડવામાં આવશે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે ડેમના સમારકામ અને દરવાજા બદલાવાના હોવાથી આવતીકાલે સાંજે 4 વાગ્યે બે દરવાજા 2 ફૂટ પર ખોલવામાં આવશે અને 1300 ક્યુસેકથી 3500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે, જેને પગલે મોરબી તાલુકાના 20 અને માળિયા તાલુકાના 9 ગામોને એલર્ટ કરાયા છે. માર્ચ મહિનાના અંતિમ 6 દિવસ સુધી બંધ રહેલા રાજ્યના માર્કેટયાર્ડ આજથી ફરી શરૂ થયા છે. પાટણ માર્કેટયાર્ડ આજે શરૂ થતાં ખેડૂતોના રવિ પાકની હરાજી કરવામાં આવી હતી, જેમાં રાયડો, ઘઉં, એરંડા સહિતના રવિ પાકોની વેપારીઓએ હરાજી કરી હતી. ઇટાલીમાં Authority Special Olympics World Winter ગેમ્સમાં ગુજરાતની બે મનોદિવ્યાંગ ખેલાડીઓએ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મહેસાણાના આશા ઠાકોર અને દાહોદના પિંકલ ચૌહાણે ફ્લોર બોલ રમતમાં કાંસ્ય ચંદ્રક જીતીને ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે, આશા ઠાકોર અને પિંકલ ચૌહાણે છેલ્લા 15 વર્ષથી રાજ્ય સરકાર દ્વારા આયોજિત વિશેષ ખેલ મહાકુંભમાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
બનાસકાંઠાના ડીસાના ફટાકડાના ગોડાઉનમાં થયેલી દુર્ઘટનામાં મૃત્યુઆંક 18એ પહોંચ્યો, બેની ધરપકડ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હડતાલ પર ઉતરેલા આરોગ્ય કર્મચારીને 4 એપ્રિલ સુધી ફરજ પર હાજર થવા ચેતવણી આપી. અમદાવાદના સાબરમતી આશ્રમના પુનઃવિકાસ અંગે તુષાર ગાંધીની અરજી પર સુનાવણી કરવાનો સર્વોચ્ચ અદાલતનો ઇનકાર. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વાતાવરણમાં પલટા સાથે કમોસમી વરસાદ અને ઇટલીમાં યોજાયેલી સ્પેશિયલ ઓલિમ્પિક્સ વર્લ્ડ વિન્ટર ગેમ્સમાં ગુજરાતની બે મનોદિવ્યાંગ ખેલાડીઓને કાંસ્ય ચંદ્રક. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.